Surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી પુરુષ અને મહિલાઓની ગેંગ રિક્ષામાં ફરી એકલી વૃદ્ધ મહિલાઓને રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી ડરાવી ધમકાવી ઘરેણાની ચોરી અને લૂંટ કરી લેતી હોવાની ઘટનાઓ સામે આવતી હતી, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે માન દરવાજા બંબા ગેટ પાછળ આવેલ ટેનામેન્ટની બહાર જાહેરમાં જ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મોહમ્મદ અશફાક ઉર્ફે ગોલ્ડન, મોહમ્મદ અબ્બાસ શેખ, મહેમૂદ રજાક શેખ, અસ્મા હુસેન પઠાણ, મેમુના રજાક શેખ અને સલમા અહેમદ અંસારીને પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતા હતા અને મહિલાઓને રિક્ષામાં બેસાડી સહમુસાફરના સ્વાંગમાં બેસેલી મહિલાઓ વૃદ્ધાઓને ડરાવી ધમકાવી સોનાના દાગીના અને રોકડ રકમની લૂંટ કરી લેતા હતા. પકડાયેલ ગેંગ વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. આ ગુનામાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે નૂરી ફિરોઝ શેખ અને તમન્ના ઉર્ફે કાલુ ભાભીને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે 1.16 લાખની કિંમતના સોનાના દાગીના, રિક્ષા, મોબાઈલ અને રેડિયમવાળા સ્ટીકર મળી 2.13 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી સલમાન અંસારી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે, જ્યારે અશફાક ઉર્ફે ગોલ્ડન શેખ વિરુદ્ધ સુરત અને ભરૂચ પોલીસ મથકમાં 15 જેટલા ગુનાનો નોંધાયેલા છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.